ધોરણ 8 વિજ્ઞાન, જેની અંદર પ્રકરણ 9 ઘર્ષણ, એમાં પાના નંબર 122 પર એક પ્રવૃત્તિ આપવામાં આવે છે રમકડું બનાવવાની માચીસની અંદરથી. તો એ રમકડું કેવી રીતે બનાવવાનું છે આપણે પહેલાં સમજીએ. તો અહીંયા આપણે માચીસને આવી રીતે એક રિફિલની, પ્લાસ્ટિકની રિફિલ હોય એને તમારે કાપીને તેના વચ્ચેના ભાગે એની ટ્રે એમાં સેટ થાય એ રીતે એને ગોઠવવાની. ટ્રેની બંને બાજુ નીચેના ભાગે આવી રીતે નાના કાણા પાડવા કે જેની અંદરથી દોરી પસાર કરી તે જે રિફિલ છે તેના ઉપરથી દોરી તે નીકળતી હોય તે રીતે એને ગોઠવવાની. હવે ટ્રેને માચીસમાં પાછી ફરીથી ફિટ કરી દઈશું અને દોરીને બંને છેડે આ રીતે ગાંઠ લગાવી દઈશું. બરાબર? હવે આ પ્રવૃત્તિ કઈ રીતે કામ કરે છે? તો આ જે પ્રવૃત્તિ છે એ ગુરુત્વ બળ એના પર કાર્ય કરતી પ્રવૃત્તિ છે અને સાથે સાથે ઘર્ષણ બળ પર કાર્ય કરતી પ્રવૃત્તિ છે. ગુરુત્વ બળમાં કઈ રીતે? તો તમે જુઓ, હું દોરીને ઢીલી મૂકીશ, તરત ગુરુત્વ બળના કારણે નીચે આવે છે, આવે છે ને દરેક વખતે. સ્ટોપ. હતી રિફિલ હતી ને, એ રિફિલ સાથે દોરીનું ઘર્ષણ બળ થવાના કારણે અટકી ગઈ. દોરીને ઢીલી કરીશ, પાછું ગુરુત્વ બળ આવી ગયું. બરાબર? સ્ટોપ. દોરી હું જેવી ફિટ કરું તો તરત જ એમાં ઘર્ષણ બળના કારણે જે માચીસ નીચે ઉતરતી નથી. તો આ એક મેજિક રમકડું છે કે જેની અંદર ગુરુત્વ બળ અને ઘર્ષણ બળ બંને એક સાથે પ્રવૃત્તિ દ્વારા આપણે સમજી શકીએ છીએ. તમે જાતે પણ પ્રવૃત્તિ કરી અને આને જોઈ શકો છો. બરાબર? Thank you.